નમસ્કાર મિત્રો, હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર તમારું સ્વાગત કરું છું. બધાને ભગવાન સ્વસ્થ રાખે એવી પ્રાર્થના સાથે મિત્રો, જૂની શરદીનો એક આયુર્વેદિક ઉપચાર બતાવવા માટે જઈ રહ્યો છું. જે લોકોને કાયમી શરદી જેવું રહેતું હોય અથવા જેને એમ કહેવાય ને કે જૂની શરદી હોય અને ઘણા બધા લાંબા સમયથી શરદી હોય અથવા શરદીનો કોઠો થઈ ગયો હોય અથવા શરીરની અંદર શરદી જેવું કાયમી રહેતું હોય, જેમ કે વારંવાર નાક બંધ થઈ જવું અથવા વારંવાર નાકમાંથી કફ નીકળ્યા રાખવો અને આવી બધી સમસ્યા થતી હોય. સાથે આવા લોકો જ્યારે વધારે ઠંડુ અથવા તો વધારે મીઠાઈ કે આવું કંઈ ખાય અથવા લગ્ન પ્રસંગમાં કોઈ વસ્તુ ખાધી હોય તો વધારે સમસ્યા થાય, વારંવાર નાક બંધ થઈ જાય અને નાકમાંથી અવારનવાર કફ નીકળ્યા રાખતો હોય. તો આ જે જૂની શરદી છે ને, આ જૂની શરદી અને કફ જડમૂળથી ખતમ થઈ શકે છે. આયુર્વેદિક ઉપચારોથી બધું જ થઈ શકે છે મિત્રો. હવે આયુર્વેદમાં આપેલો એક સરસ મજાનો ઉપચાર છે દહીં અને કાળા મરીનો. સાથે સાથે કરવાના બે બીજા પણ ઉપચાર છે કે જેનાથી ગમે તેવી જૂની શરદી હોય ને તો પણ એ શરદી દૂર થઈ શકે છે, શરદી સંપૂર્ણ રીતે મટી શકે છે. મિત્રો, દહીં અને કાળા મરી, કાળા મરી છે ને એ કફને લગતી કોઈ પણ સમસ્યા હોય એમાં ખૂબ અક્ષીર છે. કફ હોય, શરદી હોય, ખાંસી હોય કે ઉધરસ ગમે તેવી હોય તો પણ કાળા મરી ઉપયોગી છે. અને શરીરમાં જ્યારે કફની સમસ્યા હોય ને ત્યારે કાળા મરી છે ખૂબ જ મદદરૂપ સાબિત થાય છે. એક વાટકી જેટલું દેશી ગાયના દૂધમાંથી બનેલું દહીં લેવાનું છે. દહીં છે ને આમ તો એક કફ ઘણી વખત એવું થતું હોય કે શરદીને આવું રહેતું હોય તો દહીં ખાવાથી ઘણા લોકોને વધી પણ શકે, પણ દેશી ગાયના દૂધમાંથી બનેલું દહીં હશે ને તો કોઈ સમસ્યા નહીં થાય. આનાથી શરદી છે ને શરદીને દૂર કરવામાં ખૂબ સારું પરિણામ મળશે જ્યારે કાળા મરી છે ને એની અંદર મિક્સ કરવામાં આવશે. એક વાટકી જેટલું દેશી ગાયના દૂધમાંથી બનેલું દહીં લેવાનું છે. એની અંદર 3થી 4 દાણા અથવા તો 5 દાણા જેટલા કાળા મરી લઈ અને વાટી અને એનો ભૂકો કરીને એની અંદર નાખવાના છે. આજે એટલે 1 કે 2 ચપટી જેટલો કાળા મરીનો ભૂકો થશે. આને દહીંની અંદર નાખી બરાબર મિક્સ કરી દેવાનું છે. દહીં છે ને ખાટું ન થવું જોઈએ, સાવ મોળું દહીં થવું જોઈએ. અને આ એક વાટકી જેટલું દહીં છે એનું દરરોજ એક વખત સેવન કરવાનું છે સવારના નાસ્તામાં. ત્યાર પછી બીજી વસ્તુ જે પરેજી તો ઠીક છે, પણ બીજો પણ ઉપચાર જે કરવાનો છે એની વાત કરી દઉં. કફ છે ને ખાસ કરીને આવા લોકો હોય છે તો એને અત્યારનો સમય છે વસંત ઋતુનો સમય, તો આ સમયમાં ખાસ કરીને ફાગણ મહિનાનો સમય છે, આ સમય છે કફનો સમય છે, તો આવા લોકોના શરીરમાં આ સમયમાં વધારે આ સમસ્યા થતી હોય છે, કફ અને ખાસ કરીને શરદી, જે નાકમાંથી વધારે પાણી પણ ન પડતું હોય પણ દિવસ દરમિયાન એવું શરદી જેવું જ રહેતું હોય. તો આની માટે સવારે ઉઠી અને સૌથી પહેલાં થોડું ગરમ પાણી કરવાનું છે. આ ગરમ પાણીમાં એક ચમચી લીંબુનો રસ નાખવાનો છે અને પાણી થોડું ઠંડુ પડે, હુંફાળું રહે ત્યારે એની અંદર અડધી ચમચી મધ નાખવાનું છે. બરાબર મિક્સ કરી મધ અંદર મિક્સ થઈ જાય પછી આ પ્રવાહી સવારે ઉઠી અને ખાલી પેટે નીચે બેસી ચાની જેમ ધીમે ધીમે પી લેવાનું છે. આ દરરોજ આદત પાડી દેવાની છે. આનાથી જૂની શરદી હશે ને તો પણ મટી જશે. સવારના નાસ્તા પછી અથવા નાસ્તામાં એક વાટકી ગાયના દૂધમાંથી બનેલું દહીં, કાળા મરીનું ચૂર્ણ નાખી અને એ લેવાનું છે. બસ આ નિત્ય આદત પાડી દેવાની છે. સાથે જે કાયમી સમસ્યા હોય છે શરદી અને કફની, એની માટે નસ્યકર્મ, જે અત્યારે શિયાળામાં સંચિત થયેલો કફ, જે અત્યારની જે ગરમીની સિઝન શરૂ થાય એટલે કે ફાગણ મહિનામાં કફ જે નીકળતો હોય એની માટેની આયુર્વેદની એક થેરાપી છે જે ખૂબ અક્ષીર આ સમયે સાબિત થાય છે અને એનું નામ છે નસ્યકર્મ. એટલે કે નાકની અંદર કોઈ પણ પ્રવાહી ઔષધિ હોય છે એ નાકની અંદર નાખવાની જે ક્રિયા છે એને નસ્યકર્મ કહેવાય છે. તો દેશી ગાયનું જ ઘી લેવાનું છે, શુદ્ધ ઘી હોય તો જ આ પ્રયોગ કરવો. ઘીને સહેજ હુંફાળું કરી અને બંને નાકની અંદર બે બે ટીપા નાખવાના છે અને પછી 15 મિનિટ સૂઈ રહેવાનું છે. આ પ્રયોગ દિવસમાં માત્ર એક વખત રાત્રે સૂતી વખતે કરવાનો છે. સૂતી વખતે ઓશિકા વિના સૂવાનું છે અને ઘીને સહેજ હુંફાળું, દેશી ગાયનું ઘી હોય તો જ આ પ્રયોગ કરવાનો છે. ઘીને સહેજ હુંફાળું કરી બંને નાકમાં બે બે ટીપા નાખીને સૂઈ રહેવાનું છે. એકદમ ધીમે ધીમે શ્વાસ લેવાના છે. આ ત્રણ પ્રકારનો, ત્રણ ટાઈપનો પ્રયોગ છે. આ પ્રયોગથી ગમે તેવી જૂની શરદી હોય તો પણ મટી શકે છે. કફની સમસ્યા રહેતી હોય તો પણ મટી શકે છે. નાકમાંથી વારંવાર કફ રહેતો હોય, નીકળતો હોય તો પણ આ મટી શકે છે. નસ્યકર્મ જ્યારે કરવામાં આવે, ઘીના ટીપા નાખવામાં આવે ત્યારે બંને નાક બરાબર સાફ કર્યા પછી એની અંદર છે ઘીના ટીપા નાખવાના અને પછી સૂઈ જવાનું છે. મિત્રો, આ એવી થેરાપી છે, એવી પ્રક્રિયા છે કે શરદી, કફ, ઉધરસ, ખાંસી અને ખાસ કરીને આપણું ગળું છે, ગળાની ઉપરના જે અવયવો છે, આ અવયવોમાં કોઈ પણ પ્રકારની સમસ્યા હોય તો આ નસ્યકર્મથી 100% દૂર થઈ શકે છે. અને સાથે સાથે આ જે બંને પ્રયોગ, દહીં અને સવારે ઉઠી અને ગરમ પાણી, હુંફાળા પાણીમાં લીંબુ અને મધ છે એ પીવાથી મિત્રો શરદી પણ દૂર થાય છે. બીજા તો એના ઘણા બધા ફાયદા છે, પણ શરદી, ઉધરસ અને કફ માટે પણ એ ખૂબ જ અક્ષીર છે. એટલે જૂની શરદી મટાડવા માટે કોઈ લોકોને અનેક પ્રકારની દવા કરવા છતાં પણ જૂની શરદી મટતી ન હોય તો આ પ્રયોગ અચૂક અપનાવજો. આ ત્રણ પ્રકારનો ત્રણેય પ્રયોગો સાથે કરવાના છે. આનાથી જૂની શરદીમાં ખૂબ જ સારું પરિણામ મળી શકે છે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક આપજો અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવા નમ્ર વિનંતી. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.